Hello family, a very good morning. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતા ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. Welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો અને જો નહીં હોય તો એઝ યુઝ્યુઅલ અમારો ન્યૂ વ્લોગ જોઈને મોજમાં આવી જ જવાના છો. તો ફિલહાલ અત્યારની સવાર તો અમરેલીમાં થઈ ગઈ છે, જો કે સહસરિયામાં થઈ છે એમ કહીએ. કાલ તો પિયરમાં થઈ હતી, કારણ કે કાલ તો રાજકોટ ગયા હતા સગાઈમાં અને બહુ એન્જોય કર્યું અને થાક પણ એટલો લાગેલો. પોતાના રિલેટિવ અથવા ઘરે કંઈક પ્રસંગ હોય ને એટલે આમ નીંદર તો તમને આવતી હોય તોય ન આવે, એટલી ઉડી જાય, કારણ કે બહુ મજા આવે, બધા કઝિન્સને બધા ભેગા થયા હોય. અને જેટલી મજા એંગેજમાં ને એમાં આવે એનાથી ડબલ મજા મેરેજમાં આવે, કારણ કે આમાં તો એક જ દિવસ હોય અને ઓલામાં તો મહેંદી રસમ ને વાના રસમ ને સાંજી, માંડો, લગ્નનો દિવસ, એટલે બહુ એન્જોય ને જલસો હોય એટલા બધા દિવસ. તો ફિલહાલ તો જઈએ નીચે, નાસ્તો બનાવીએ, નાસ્તો કરીએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. વાતાવરણ આ સાઈડ સારું છે, પણ આ સાઈડ એવું લાગે છે કે ભાઈ વરસાદ અંધારો છે એમ, કારણ કે દૂર દૂર સુધી આપણને અંધારું દેખાય છે. હવે I hope વરસાદ ઓછો રહે આજનો દિવસ. તો ચાલો હવે ફટાફટ નીચે જઈએ. અત્યારે ગુડ મોર્નિંગની સવાર સવારમાં પપ્પા બેસી ગયા છે મસ્ત બ્રેકફાસ્ટ કરવા અને મમ્મીના હાથની મસ્ત પડવાળી પૂરી પપ્પા ખાય છે. કેવી છે પપ્પા ટેસ્ટમાં?
એક નંબર હો, બહુ મસ્ત છે.
હે ને? આ આપણે નવી લોન્ચ કરી છે પ્રમ દિવસ, પણ કાલે આખો દિવસ રાજકોટ વયા ગયા હતા એટલે કોઈ ફેમિલીને બતાવવાનો ટાઈમ નહોતો, એટલે તમને બતાવવાનો ટાઈમ નહોતો, ટેસ્ટ કરાવવાનો. એટલે મેં કીધું અત્યારમાં મોર્નિંગમાં ટેસ્ટ કરાવીએ. કેવી લાગી ટેસ્ટમાં?
સુપર, એક નંબર, કાંઈ ઘટે નહીં.
હે ને? બહુ મજા આવે ખાવાની મોર્નિંગમાં. આમ પોચી
તો ખાધા જ કરવી એવા મસાલો એવો છે.
ખાધા જ કરીએ એવી છે, મસાલો એટલો સરસ છે. તો અત્યારે જો મસ્ત પપ્પાનો બ્રેકફાસ્ટ રેડી થઈ ગયો છે અને હું, મમ્મી ને વિશાલ અમે ત્રણે બાકી છીએ. તો પપ્પા નાસ્તો કરે પછી આપણે ત્રણેય બેસીએ.
સરસ છે.
હા હા, આપણે હવે ભાખરી બનાવવાની છે. સારું હાલો. ફાઇનલી વિશાલ અને હું બેસી ગયા છે મસ્ત મોર્નિંગનો બ્રેકફાસ્ટ કરવા. મમ્મીએ નાસ્તો કરી લીધો છે અને તમારી રાહે હોય એટલે ધીમે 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 હાયલું આવે.
હમ. પૂરી બહુ મસ્ત છે, બીજું કઈ નહીં.
Thank you. કારણ કે વિશાલને ખાલી દેખાડી હતી, ટેસ્ટ નહોતી કરાવી.
હા, શરૂ કર્યા પછી બ્રેક ન લાગે એવી વસ્તુ છે.
બ્રેક નો લાગે. પપ્પાએ કીધું કે બહુ સરસ છે, કે ચારે બહુ મજા આવે.
પેલા તો મને એમ લાગે ખારી બનાવી શું મમ્મીએ, પણ ખારી નથી, પૂરી છે એવી.
ના ના, ખારી નથી, પૂરી જ છે પણ પોચી છે, મજા આવે અને મસાલો બહુ સરસ છે,
હા, મસાલો નાખેલી, મસાલો નાખેલી પૂરી છે કમ્પ્લીટ.
એટલે કમ્પ્લીટ છે. એટલે આ બહુ મજા આવશે તમને લોકોને ખાવાની.
સારી બનાવી છે, મસ્ત છે.
હા, અને ફિલહાલ તો અમારે વિશાલનો હળવો હળવો બ્રેકફાસ્ટ અને હમણાં ઓફિસે જતા રહેશે તો આવશે સીધા લંચ સમયે.
હા, ના ના, એમ તો આવીશ બપોરે, કામ છે એક બીજું એટલે.
વચ્ચે આવજો. હા, એવું છે.
હા, શું કયો બાકી?
અને હું પ્લાન કરી રાખ્યું કે નહીં? મેં કીધું આવીને પછી બીજે દિવસે.
પેલું ડેટનું, ડેટમાં તો એવું છે કે મારે સ્પેશિયલ આવે છે એક વસ્તુ છે ઈ.
હા, શું આવે છે?
એટલે એ વસ્તુ આપણે કરવાની હતી એક બે, એ વસ્તુ આપણે બેને.
હા હા,
એટલે હવે તને ખ્યાલ જ હશે પણ તું ભૂલી ગઈ છે.
કેટલા દિવસથી આપણે વાટ જોતા હતા એ વસ્તુ.
મૂવી કાલે આરવીનો મને ફોન આવ્યો હતો કે ઓલું અઢાર તારીખે જે ઓલું મૂવી રિલીઝ થવાનું જ ને, મેં કીધું હા.
હા હા
મેં કીધું નામ મને મૂવીનું ભૂલાઈ ગયું, પણ મેં કીધું વિશાલ મને કહેતા હતા તો એ હમણાં જ છે અઢાર તારીખ, તો ચૌદ તો થઈ ગઈ, પંદર સોળ સત્તર અઢારે તો છે, એટલે એવું છે.
હા હા, એટલે જ ને. એટલે જોવા જવાના છે આપણે.
હા
હા, તને સરપ્રાઈઝ રાખવાનું તો મને ખબર પડી ગઈ.
અરે તમે કીધું ને કે દિવસનું નક્કી, મેં કીધું એક જ વસ્તુ નક્કી હતી મૂવીની.
હા
અને તો આરવીએ કાલ મને કીધું, આરવીએ તો બહુ ફરિયાદ કરી છે મને કે હવે કે તું ન્યા ગઈ એટલે હાવ મને ભૂલી ગઈ ને બર્થડે પછી દસ દિવસ વે ગઈ તો તે મને યાદ ન કરી ને.
હા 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 વાત સાચી છે થોડી ઘણી.
પણ એમાં એવું હતું વિશાલ, આપણે જવાનું હતું પણ ટાઈમ નથી રહેતો એની ઘર સાઈડ જવાનો.
આપણે બેન નહીં ભાઈ.
આ મારે મારે મારે
હા, દર વખતે બધાને આપણે આપણે જ કરી નાખે.
આ મારે મારે
અગિયારસ રહ્યા હોય તો કે આપણે અગિયારસ રહ્યા.
પણ આપણે એટલે મને મને માન આપવું, સમજાઈ ગયું?
હા
એટલે આરબીઆઈ મેં સામેથી જ કીધું કે કે મૂવીનું મેં કીધું હવે નક્કી નહીં, મેં કીધું જોઈએ જેવો સમય સિચ્યુએશન, અને પછી ફર્સ્ટ ડે છે વિશાલ ફ્રાઈડે, એટલે ટિકિટ્સ મળે ન મળે એની ઉપર ડિપેન્ડ કરે, કેમ કે આપણી જેમ બધાય મૂવીની રાહ જોવે છે એવું છે.
હા, ફૂલે ફૂલ હોય. હા, જ્યારે આવશે ત્યારે પેક થઈ જાય પહેલા જ.
પેક થઈ જાય એટલે એવું લાગે તો જો એડવાન્સ થતું હોય તો આપણે પૂછશું કાલ પ્રમદીમાં, કેમ કે એડવાન્સ બુકિંગ થતું હોય તો અમને કયો.
હમ વાંધો નહીં, તમ તારે અઢાર તારીખ છે ને?
અઢારે છે. અને અહીંયા આવી જ જાઓ મસ્ત અમારો મોર્નિંગ બ્રેકફાસ્ટ કરવા. વાગી ગયા છે અત્યારે પોણા અગિયાર અને કામ વામ કરીને મસ્ત ફ્રી થઈ ગયા છે. હજી થાકોડો મારો ઉતરો નથી, આંખમાં હજી નીંદર નીંદર જ ભરાયેલી છે. એટલે કામ વામ કરીને આપણું બ્લોગનું કામ પતાવીએ અને બપોરે મસ્ત એક કલાક આમ સૂઈ જાય અને આરામથી, એટલે રોંઢે પાછા તાજા માજા. હવે અત્યારે મમ્મીએ ઓલરેડી તાજા માજા બનાવી દીધા છે, તો અત્યારે મમ્મીએ મસ્ત એનર્જી લાવવા માટે ખજૂરવાળું દૂધ બનાવી દીધું છે. મમ્મી હોય એટલે અમારે પોણા અગિયાર સાડા દસ થયા હોય એટલે દૂધ બનીને મારી માટે રેડી થઈ જ ગયું હોય ખજૂરવાળું. તો ચાલો મસ્ત દૂધ પી લઈએ, दूध पी फ्रेश થઈને પછી જાય સીધા કિચન तरफ અને માંડીએ બપોરની રસોઈ. और फाइनली काम वाम कर कर एकदम फ्रेश होकर खजूर वाला दूध पेट में डालकर अभी आ गए हैं हम किचन के अंदर। और अभी बन रही है सिंपल गुआर की सब्जी, इसके अंदर थोड़े से आलू डालने वाले हैं हम। और कल आज दाल भात बनाने वाले थे लेकिन बहुत नींद वींद सब अभी जमा पड़ा है, दाल भात खाएंगे तो और ज़्यादा नींद आएगी, तो अभी दाल भात कल बनाएंगे मस्त। और आज शाम तो मस्त मेनू बनाने वाले हैं, मसालेदार खिचड़ी एंड कढ़ी। रात का मेनू अभी से फिक्स हो गया है। और अभी बन रही है गुआर की सब्जी एंड रोटी। तो चलिए अभी विशाल तो गए हैं सीधा ऑफिस, पापा गए हैं वाड़ी पर, अभी घर में सिर्फ मैं और मम्मी है, दोनों आएंगे तो दोनों को इतनी ज़्यादा भूख लगने वाली है। तो चलिए अभी रसोई बनाना स्टार्ट कर देते हैं, जल्दी से फ्री होंगे, खाना वाना खा कर इन्हें मस्त करेंगे थोड़ी देर आराम, then after हमारे प्यारे प्यारे फैमिली मेंबर्स का पैकिंग स्टार्ट करेंगे। વાળ એમ રાખવાની ફેશન છે, બધા છોકરામાં જ ઓહો એ
એ
લગ્નમાં બહુ નહોતી સળાવી ત્યારે, અત્યારે સોળાવી.
હમણાં મમ્મી લાકાડોંગ હળદર ને મસાલાની સીઝન આવી ત્યારથી રોજ ચોળે જ પીઠી, આમ જો હાથ પગ બધા ઓહો
જો કલર છે આવ્યો એ.
કપડા પહેર્યા તઈ આવ્યો ત્યારે લીધો તો ખબર પડે.
ઓ
કપડા આખા પીઠી પીઠી પીળા પીળા થઈ ગયા હળદર હળદર.
તો
રસ્તા બધે આમ જોવે.
આ ભાઈ હોળી રમીને આવ્યા કારણ વગરના.
નાયો તો એટલું પીળો થઈ ગયો.
તો એ પણ બે ત્રણ દિવસ થાય ને.
આ જાતું જ નથી. લાકડો હળદર જે સ્ટોકમાં નહોતી ને એ અત્યારે આવીને બધું એનું કરતા
હા
વિશાલ, હળદર હારી શું? હળદર બે રીથા પીવું ને પેટમાં નથી
હે મમ્મી?
અરે મારે અત્યારે ઓલો ભરતો હતો ને તો શ્વાસમાં જઈને તો આખું બધું અંદર વહી ગઈ છે, ચોખ્ખું થઈ ગયું કમ્પ્લીટ.
બળતું. એમ નહીં, નકર ઓલી હળદર હું પીવું ને તો તરત મને પેટમાં બળે.
હા, ઈ ગરમ પડે ને મમ્મી?
હા, ગરમ પડે ને આ હળદર બે દીથા હું પીવું ને તો હસોડું પેટમાં નથી બળતું. લે, હળદર સરસ છે.
હા, ઈ આમ મમ્મી આ શરદી ઉધરસ શિયાળો ને એવું આવે ને કફ ને એવું થઈ ગયું હોય ને તો ખાલી આ હળદર ગરમ કરીને પીવો ને હળદર વાળું પાણી તોય ફેર પડી જાય.
હા હા, ખાલી હું તો હળદર કોરીને થોડું પાણી પી લઉં ને તો મેં કીધું લે હળદરથી કઈ ખાતું નથી,
મારે
થાતું નથી,
નકર મને હળદર તો તરત જ નડે.
ગરમ.
ઈ તો છે જ ને.
ગરમ
આ હળદર છે ને કફ તોડ નાખે, શરીરમાં કફ ન રહેવા દે.
હા,
મારે શ્વાસ નળીમાં હવાની જાતી હતી અત્યારે લગી સાડા બાર વાગે.
તારે શ્વાસ નળી સાફ થઈ ગઈ.
શ્વાસ નળી સાફ કરવાની જરૂર નહીં પડે, વિશાલ સાફ થઈ ગઈ હવે.
હા હા,
જે કઈ પણ જમ્સ ની હશે એ આના પ્રતાપે બધા નાશ પામી ગયા છે, એવું છે.
તો ભૂખ લાગી છે બહુ.
હાલો હાલો જલ્દી જઈએ કિચન તરફ, બધું રેડી જ છે, જમવા બેસીએ પછી ઘડીક વાર આરામ કરો. રેડી?
હા,
વાગી ગયા છે અત્યારે સાત અને અહીંયા મા દીકરો બે બેસી ગયા છે. પપ્પા તો બહાર છે અત્યારે એની ગેંગ હારે બારો.
બહાર બેઠા છે તો ઠંડા પવનમાં.
એને ટાઈમ થઈ જ જાય છ વાગે, ગમે એવો વરસાદ હોય, તડકો હોય કે શિયાળામાં મમ્મી જાય ને ટોપો ઓઢીને.
બધા બે સાલ ઉઠી જાય.
તો એ તો બધા ઠંડી વાતી હોય તોય બે અને બાકી રહે તો તાપણું કરે.
ઓહો
હા, બધા નિયમ છે.
તાપણું કરી તો બહુ મજા આવે વિશાલ, તાપણું કરીને બેસવાની.
આપડે કેમ મંદિરે જવાનું નિયમ, એમ નિયમ છે બેહવાનો.
નેમ છે બધા એને, નેમ લીધું છે ને શ્રાવણ મહિનામાં.
હા, કોક ન એવું હોય તો કોકને ફોન કરે.
બેઠા હાલે જ નહીં કાયમી આજીવન.
આજીવન.
ગેંગમાં એક ઘટતું હોય તો એને ફોન કરે બધા ક્યાં
હા,
હા, ઓલા હરિભાઈ ની પપ્પાને લેવા આવે કાક હોય તો કે ક્યાં ગયા, બાર આવો, હાલો બેહવા એમ.
હતા એ
એટલે કેટલા વર્ષોથી વિશાલ લોકો બેસતા હશે?
પહેલેથી મને તો યાદ નથી થઈ હતી
પહેલેથી જ એ બધા રેવા આવ્યા તે ને
ઓહો મમ્મી, તો દસક વર્ષ, દસ પંદર વર્ષ કે વધારે?
ઘણા વર્ષ,
વીસ વર્ષ.
ઓહો
મારા વર્ષથી એટલે
ઓહો, વીસ વર્ષથી. વિશાલનો જન્મ આ ઘરમાં છે કા?
હા,
બાજુમાં.
બાજુના ઘરમાં, બાપુજીના ઘરમાં. તો એવું છે. તો અત્યારે મસ્ત જોરદાર ભૂખ લાગી છે ત્રણેયને.
હવે તો ભૂખ લાગી છે.
શું ખાવું છે?
તારા પાર્સલ પેક થઈ ગયા?
હવે પાર્સલ થઈ ગયા ને એક બાકી રહ્યું છે, એ હમણાં નિરાતે કરી.
મારે લાકડા હળદરના પાર્સલ બધા નીકળી ગયા છે.
અરે વાહ, હાલો હવે શું જમવું છે?
તો આજ જમવાનું શું બનાવવાનું છે?
તમે કયો એ બનાવીએ.
બટાટા પૌવા બનાવો, બનશે
હારું હાલો, તો ધીમે ધીમે બનશે જ ને.
બને તો ખરા જ ને.
તો વાંધો નહીં.
બને જો તો મમ્મી એ કે બનશે તો બને તો ખરા જ ને.
નહીં, કાલે ખીચડી બનાવી હતી ને એટલે
લે ના, હવે ખીચડી પછી ક્યારેક કરશું.
કાલે નહોતી ખાઈ એટલે પછી ન કરાય ને.
હા, તો પછી અમારે ત્રણ હાટું કરીને તમારે હાટું કંઈક નોખું કરવું.
તો હું જઈ આવત અડધી કલાક બહાર ગામમાં.
ઘરના ઘરના મોભીને ખાવું એ બનાવવું પડે.
હે, સાચી વાત છે. આમાં કરતા હરતા છે અત્યારે.
ભૂખ બહુ લાગી, બહુ ભૂખ લાગી છે આજ તો, સાચી વાત.
હારું હાલો, હવે ફટાફટ રસોઈ તરફ જઈએ અને બનાવીને સાડા સાતે જમીન ફ્રી થઈ જઈએ.
હા હા
ટાર્ગેટ છે. હાલો વિશાલ, ઓલો માસ્ટર શેફમાં કેમ ટાર્ગેટ આપે, અડધી કલાકમાં તમારે બનાવીને સર્વ કરી દેવાનું.
હા હા, એમાં તો વેરાયટી હોય બધી અઘરી અઘરી. બટેટા પૌવાના.
અરે ના, કોઈ નામ જ ન સાંભળ્યા હોય
હા, જોયું ન હોય બધું.
તો એવું એવું, કારણ કે એ લોકોને સીધા ટાસ્ક જ આપી દે ને એવા એવા વેજીટેબલ્સના અને એના નામ હોય કે જે તમે લોકો આમ સપને ન જોયા હોય.
હા,
ખાલી તમારે સ્મેલ કરીને એને કહેવાનું કે ભાઈ આ છે.
પછી તારે ઓલું. હા
મેઇન તો તમને કહેવાનું રહી ગયું કે હિંડોળા શરૂ થઈ ગયા છે અને મંદિરે અમારો હિંડોળાનો વારો છે ભડકણ ફેમિલીનો.
હા, લે કે દિવસે?
કાલે
કાલે જ.
ઠીક,
કાલે સાડા પાંચે આપણો વારો છે.
પછી આરતી થાય.
હા, હિંડોળાનો.
હા, એટલે મસ્ત સાડી વાડી પહેરી.
ઠીક. આ શ્રાવણ માસના શ્રાવણ માસના હિંડોળા છે ને?
હા,
હમ.
હા, અષાઢ ને શ્રાવણ બે, અષાઢ વદી બીજ અને શ્રાવણ વદી બીજનો દિવસ પૂરા થાય
ઠીક. હા, ઠીક.
પૂરા મહિનાના હોય કા મમ્મી?
એક મહિનો, એક મહિનો.
શું કહેતી તું?
કાલ તો સાડી વાડી પહેરીને મસ્ત ટકા ટકા. હવે તમે કહેતા હતા ને સાડી નથી પહેરતી, આજે આવો પ્રસંગ આવે તો હું સાડી પહેરું ને કાંઈક ઘરમાં.
હા, કઈ વાંધો નહીં, તો તો વિડીયો મસ્ત આવશે એમ ને કાલે.
અરે બહુ જોરદાર બ્લોગ આવવાનો જ કાલનો. અને એ સાડી છે વિશાલ, તમે કોઈ જોયો જ નથી, કારણ કે મેં પહેરી જ નથી.
હા, એવું છે. હા,
એટલે મસ્ત લુક તમને.
એટલે મંદિરે જાય ત્યારે જ પહેરવાની કે આખો દી?
આખો દી તો નો ભેગું થાય ને મમ્મી.
આખો દી બીજ હળવી પહેરવી પહેરે.
આખો દી પહેરી રખાય.
હા, આખો દી હળવી પહેરશું તો પહેરશું બસ.
હા,
બધી સાડી એક એક નવી નવી છે, એક જ વાર પહેરે પછી મૂકી દે, પછી પાછી બીજી વાર નવી પહેરે પછી પાછી મૂકી દે.
એ બધી જૂની થઈ જાય બાયુને.
પહેરવાની.
હા,
આપણે પુરુષોને જૂના કપડા ન થાય, સ્ત્રીઓને તરત જૂના થઈ જાય. એકવાર પહેરે ને તો પહેરી લીધી છે
હા, ઈ હાડી તો પહેરી લીધી વિશાલ.
પહેરી હવે બીજી વાર બીજી નવી છે ત્યાં લગી પહેરો, એ
હવે એ નથી પહેરવી એવું થાય. હા,
નો હોય તે
પાછી પાછું ફરીથી પાછું રાઉન્ડ મારવાનો.
મેં કીધું નો હોય તે નવી. એવું છે. તો કાલ તો બહુ મસ્ત મજા કરશું અને હિંડોળા સેના છે એ પણ તમને લોકોને બ્લોગમાં બતાવશું. હારું હાલો વિશાલ, હવે જઈએ ફટાફટ કિચન તરફ, મસ્ત બટેકા પૌવા બનાવીએ.
બનાવો આમ જો, તારે અડધી કલાકમાં બનાવો તો વીસ મિનિટ જ રહી.
ટાઈમ મારો ફટાફટ ભાગવા મળ્યો છે. માસ્ટર શેફ કી ઘડી ટિક ટિક શુરુ હો ગઈ હે.
એ જાઓ જાઓ ઝડપથી.
હારું હાલો, ઠંડુ પીવાની ઓરિયો ગુફલી.
ના ના, પાણી પી લે પેલા, ઠંડુ છે પાણી, પછી ઓરિયો ગુલ્ફી રાત્રે હોય. કાલ સાંજે આપણે કોણ નો ખાધા, કોણ ખાવાની મજા આવી ગઈ.
હારું હાલો. હા,
આજે અહીંયા કોક ઠંડુ પીધું તું, બાટલી પડી હતી એની.
ના ના, અરે એ તો તેલની છે.
એ તેલની હતી મમ્મી, એમાં તેલ ભર્યું હતું બોટલમાં.
ઠીક,
એવું છે.
હા, સારું ચલો,
હારું હાલો, અમારું હોલ ફેમિલી મસ્ત બેસી ગયું છે ડિનર માટે. બટેટા પૌવા. ટાઈમિંગ
પોણા આઠ.
પોણા આઠ. માસ્ટર શેફ થોડાક નહીં, આમ તો બરાબર છે. હું હવા હાથે કિચનમાં ગઈ હતી ને, એટલે માસ્ટર શેફનું ટાઈમિંગ પાક્કું છે.
બહુ મસ્ત બન્યા, ભૂખી એવી લાગી છે અત્યારે.
હે ને? બધાને લાગી જ ખબર નહીં.
એમ બધા શરૂ થઈ ગયા અત્યારે.
મમ્મીને એટલી લાગી હતી, પપ્પાને એટલી લાગી હતી.
હળવો ખોરાક છે ને, હળવો એટલે વધારે ભૂખ લાગે.
સેવ ક્યાં ગઈ?
મમ્મી કે બધાય બોલો, તમને કેવા લાગ્યા?
મસ્ત થયા.
હે ને?
બહુ મસ્ત છે.
તો અત્યારે જો મસ્ત, અને સ્ટોક મમ્મીએ કીધું તો સ્ટોક થોડોક જાજો કરજો, કારણ કે પેટમાં ભૂખે એટલી લાગી છે.
હા રહ્યો
તો જો મસ્ત બટેકા પૌવા, અને મારે તો બટેકા પૌવાની પ્લેટ વિથ મારી સેવ રેડી થઈ ગઈ છે, અને ઠંડી ઠંડી સાથે છાશ. તો છાશ નાખવાની એક ચૂનો બાકી રહી ગઈ છે હજી. તો બધાય જમવા બેસી ગયા છે, તો આવી જ જાઓ બધા મસ્ત વાળું કરવા.
તું શરૂ કરી જ દે અત્યારે તો, નકર પાછળ રહી જાય.
હા, પાછળ રહી જાય.
હા, શું કેમેરો શરૂ કર્યો?
બસ એમ આ હાથમાં રમકડું લઈ અને હવે આને ખોટું લઈ દીધું છે મેં.
હવે હું કહું છું, મને અત્યારે માથામાં તેલ નાખી દે.
હા,
બે ત્રણ દિવસથી તેલ નથી નાખ્યું. સાંજે તેલ નાખી દે અને હું મૂવી જોઉં, તું સૂઈ જા.
તો ચલીએ એને અભી <laughs> સિમ્પલી ડિસ્ક્રાઇબ કરી દીધું બધું એમ ને.
બરોબર, દસ વાગી ગયા છે. હા, અને અત્યારે આપણે ઘરે બટેટા પૌવા ખાધા હતા અને ગામમાં જઈને આપણે એક બે ત્રણ પાર્સલ તારા આપવા હતા એ દઈ આવ્યા.
હા હા, એ અર્જન્ટ હતા, આપવા પડે એમ હતા.
તારી ઘરે ગયા હતા, ત્યાંથી બહુ ભૂખ લાગી.
હા, આરવીની ન્યા ગયા.
નહીં યાર, અહીંયા નહીં, ઈચ્છા હતી થોડીક, તો ઢોસો ખાવા વયા ગયા.
<laughs> मेरी नहीं, इनकी इच्छा थी, इसके बेसिस पे मेरे को खाना पड़ा आज, वरना मेरी इच्छा नहीं थी, क्योंकि मेरा पेट इतना ज़्यादा भरा हुआ था ना कि मेरे को इतना भी नहीं चल सकता था, लेकिन इनकी वजह से मैंने तो भी डोसा खाया। तो फिर मैंने तो आधा ही खाया, इन्होंने डेढ़ डोसा खाया, एक पूरा।
હવે આ બાજુ હવે આ બાજુ કેમેરો કરો.
हाँ बोलो।
હવે હું એમ કહું છું કે તું તને ઢોસા ખાવાનું કીધું ને તે તું મને બહુ ખીજાણી. મને અગાઉ કીધું હોત તો મારે ઢોસો ખાવો હતો, એ કે હવે પેટમાં જગ્યા નથી, કે હું તારી માટે છે જ નહીં, મારી માટે જ છે.
હા, <laughs>
મેં તો પેટમાં તોય તને એક તો ખાઈ ગયો.
તો ખાવો તો હોય ને મને તો મને કીધું તો હું બટેકા પૌવા નો ખાત.
ના ના, એ બરોબર જ છે, ઢોસો એક જ ખવાય, વધારે ન ખવાય.
એ કે અહીં આધા આધા ખાયા મેને.
તું છે ને પોણો ખાઈ ગઈ તું, અડધા પચીસ ટકા જ મેં ખાધું તારા માટે. પછી ઢોસો ખાઈને પછી ગયા આરવીન ઘરે, અને અરે આરવીને હોમ ટૂર કરાવી કે ચાલો હું આખું ઘર બતાવું.
એવું છે. અરવિંદ ત્યાં. અને હજી તો હા, હોમ ટૂર કરાવી.
અને ત્યાં આરવીનું થોડુંક શૂટિંગ લેવું હતું પણ ઉતાવળમાં ભૂલાઈ ગયું, વાતુમાં વાતુમાં.
હા, ભૂલાઈ ગયું. હા, અને એમાં હજી તો અમે આખી એની હોમ ટૂર જોઈને નીચે આવ્યા.
એવું છે.
બાય the way, આરવીનું ઘર કેવું લાગ્યું હે ને?
હા, બહુ મસ્ત હો.
અને હજી તો અમે આખું, હા, હવે આખું હોમ એનું જોઈને નીચે આવ્યા ને તો એના મમ્મીએ નાસ્તાની ડીશ ભરી.
પછી એના મમ્મીનું <laughs> બે પ્લેટ રેડી કરીને રાખ્યું, ખાખરો, ચવાણું અને કંઈક પૂરી હતી ને કંઈક અલગ અલગ.
બિચારાએ તો પૂરી ને ચોળાફળી ને બધુંય.
હા,
અરે પણ મેં કીધું આંટી હાલે એમ જ નથી, પાણી હલવાની જગ્યા નથી મારા પેટમાં, તો
પછી મેં પાયલને કીધું, મેં તું કંઈક વાત તો કર, મેં કીધું તું એના મમ્મીને તો ખ્યાલ આવે, મેં આટલું ખાઈને આવ્યા છે.
આટલું બધું ખાઈને આવ્યા છીએ.
એ
એવી આજનો સીન આખો એવો રહ્યો હતો.
હા,
અને હું છે હું એમાં કઈ પ્રોબ્લેમ આવી ગયો છે?
જોઉં છું આ કઈ રીતે બનાવ્યું છે મેન્યુફેક્ચરિંગ.
આપણે બનાવવું લાગે છે
ટાઈમ જ નથી એવો.
એવું છે. કાલની એંગેજ તો મસ્ત પતી ગઈ.
હા, ત્યાં મસ્ત થઈ ગયું બધું છે.
હવે મમ્મી કહેતા હતા એમ કે વન બાય વન હવે બધાના ગામતરા અને લગ્નગાળા ચાલુ થશે.
તો દેવાંગનું થશે, હર્ષનું થશે.
આપણા ફેમિલીમાં વિશાલ હજી બધા બાકી છો.
હા, રુદ્ર,
આ ફઈમાન એમાં હવે મંત્ર આપણા મતલબ આપણે ફઈ સાઈડ જે છે ને, તમારા ફઈજી સાઈડ, ત્યાં બધું ખતમ થઈ ગયું છે, એમ બધાના મેરેજ થઈ ગયા છે.
સાક્ષી,
પણ તમારા મામાજી સાઈડ ને એ બધા છે ને એ બધા બાકી છે.
મામાજી બાજુ,
એમાંથી હું જ મોટી છું.
મામા માસી.
હા,
હા, <laughs>
હજી દેવું બાકી, પછી સાક્ષી બાકી, પછી ખુશી, અંજલિ, કરણ, માધવ, એની બેન, બધા બાકી છે. અને હજી મેરેજ બાકી છે.
વન બાય વન બધાના થઈ જાય.
વન બાય વન બધાના થશે. તો ચાલો, સારું, ચલો હવે થોડી વાર તમને હેર ઓઇલ પહેલા મસાજ કરી દઉં.
સુઈ જાય હવે, મને મસ્ત તેલ નાખી દે.
યસ, પછી તમે મૂવી જોવો ને.
મેં એક દિવસ તને નાખી દીધું કા?
હા, એટલે હજી અને કાલ તો મારે આજે નથી નાખવાનું તેલ, કારણ કે કાલ તો મારે મંદિરે જવાનું છે, કારણ કે ભડકણ ફેમિલીના હિંડોળા છે કાલે.
હા, એટલે તું મને નાખી દે ને તેલ.
તો મસ્ત દર્શન કરાવશું તમને બધાને. અને મોર્નિંગથી I will try, આખું નવો લુક હશે અને તમને બધાને બતાવશું.
નવું લુક હશે આખું.
નવો તમને ખાસ સજેશન કરજો. અને હવે પછી નેક્સ્ટ નેક્સ્ટ કયા કયા ટોપિક ઉપર તમને લોકોને વ્લોગ જોવા છે એ પણ તમે લોકો મને સજેસ્ટ કરી દેજો. અને કયા કયા વ્લોગ તમને લોકોને જોવા ગમે છે એ અકોર્ડિંગ તમે મને કોમેન્ટ્સમાં આન્સર આપજો. એ અકોર્ડિંગ આપણે તમને મસ્ત મસ્ત વ્લોગ બનાવીને એન્જોય કરાવશું હોલ ફેમિલીને. ઘણા લોકોએ મને કીધું કે તમારું મેકઅપ કલેક્શન એવું છે કે મેકઅપ કલેક્શનમાં ચાલુ એક ઇયરિંગ્સ છે મારી પાસે, અને શું શું છે મારા મેકઅપમાં અને શું યુઝ નથી કરતી તમને બધાને હું મસ્ત બ્લોગમાં બતાવી દઈશ. और फिलहाल वीडियो का अभी हम यही एंड करते हैं. जिन जिन लोगों ने चैनल को सब्सक्राइब नहीं किया है वो जल्दी से जाकर सब्सक्राइब कर लीजिए और वीडियो को लाइक करो, शेयर करो. Bye bye.